બિહારના મતદારોએ વિકાસના નામે એન.ડી.એ. ને મતદાન કર્યું. બિહારના મતદારોએ એનડીએમાં સંપૂર્ણ વિશ્વાસ વ્યક્ત કરી બસોની આસપાસ સીટો પર જીતનો પરચમ લહેરાવ્યો તેમ જણાવતા કચ્છના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાએ સાંસદ સંપર્ક સદન ભુજ ખાતે એનડીએ જીતની ખુશાલી કરી હતી. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી અને નીતિન કુમાર દ્વારા ગત પાંચ વર્ષમાં વિવિધ યોજનાઓને કારણે બિહારના મતદારોએ વિકાસના નામે મતદાન કરી ભારત નવનિર્માણ અને યુવા પ્રતિભાઓને પ્રોત્સાહન, મહિલા સશક્તિકરણમાં વિશ્વાસ વ્યક્ત કર્યો છે તેમ જણાવ્યું હતું. સર્વે ભારતીય જનતા પક્ષ, જેડીયુ અને સાથી પક્ષોને અભિવાદન પાઠવ્યા હતા, કાર્યકરોને બિરદાવ્યા હતા. સાંસદ સંપર્ક સદન મધ્યે સાંસદશ્રીના શુભેચ્છકો, સ્નેહીજનો, ભાજપના કાર્યકરો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ફટાકડા ફોડી દરેક કાર્યકરોને મીઠું મોઢું કરાવી ઉજવણી કરી હતી.